જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ દ્વારકા ટુડે ફેસબુક પેજ પર વૃંદા પાઢિયા સાથે. સૌથી પહેલી કોમેન્ટ ગણપત પરમાર, શિવમ પ્રકાશ, હર્ષ પ્રીતમ, કાનાણી ઉદય, સૌને જય દ્વારકાધીશ. પરમાર હરજી, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ જે છે ભૂપતભાઈ બોદાર રાજકોટથી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રાજકોટથી, એમની દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. નિમેશ ચૌહાણ, જય દ્વારકાધીશ. અને થોડું લેટ થઈ ગયું છે એટલે આપણે શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની. અને આપણે સૌ કોઈ તમે જાણો જ છો કે આપણે રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ દરમિયાન ભીષ્મ પિતામહ દ્વારા જે વિષ્ણુ સહસ્ત્રની સ્તુતિ કરવામાં આવી છે એમના શ્લોકનું ભાષાંતર અને ગુજરાતી આપણે જાણીએ છીએ, જેમાં આપણે 96ના શ્લોક પર છીએ અને 96ના શ્લોકની અંદર સનાત સનાતમ કપિલ કપિય વ્યય. સનાત, સનાત એટલે કે જે નિત્ય છે, જે સ્થિર છે. ભગવાન હંમેશા નિત્ય છે, ભગવાન હંમેશા સ્થિર છે. આપણા સૌ કોઈનો આદિ અને અંત જે છે એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. આપણે આજે છીએ અને કાલે નથી. આપણું આવાગમન થાય છે, જન્મ મરણ છે. પણ ભગવાન કેવા છે? ભગવાન નિત્ય છે, ભગવાન સત્ય છે. સત્યને કોઈના સાથની જરૂર નથી હોતી સાહેબ, તેની આંગળી તો ભગવાને જ પકડી હોય છે અને પ્રામાણિકતાને પુરાવાની જરૂર નથી. રોજ સુંદર કોમેન્ટ હોય છે. મહેશભાઈ જય દ્વારકાધીશ. રાજેશભાઈ સાબરમતીથી જય દ્વારકાધીશ. જે જે પિત્રોડા જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ, રશ્મિક પટેલ જય દ્વારકાધીશ. સનાત એટલે કે નિત્ય, સ્થિર. ત્યાર પછી સનાતમ તમ, સનાતનમ ઉત્તમ, આખો શબ્દ છે, બે શબ્દથી બોલા, સંધિથી શબ્દ બનેલો છે. સનાતનમ ઉત્તમ એટલે કે જે સનાતનોમાં પણ ઉત્તમ છે. આપણે જોઈએ કે આપણા હિન્દુ ધર્મ વિશે આપણે સનાતન ધર્મ એવું શબ્દ વાપરીએ છીએ કે જે સૌથી જૂનું છે, જે સૌથી પુરાણું છે અને જે સત્ય સાથે જોડાયેલું છે અને જેનું અસ્તિત્વ જે છે એ કાયમી રહેશે એવો ધર્મ એટલે સનાતન હિન્દુ ધર્મ આપણે શબ્દ વાપરીએ છીએ. તો સનાતન એટલે જે નિત્ય છે, જે સત્ય છે, જે હંમેશ માટે રહે છે અને એમાંય જો કોઈ ઉત્તમ હોય તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે કે જે સૌથી જૂના છે, જે સૌથી સત્ય છે.
જેનો કોઈ જ અંત નથી, એવા શ્રી હરિનારાયણ વિષ્ણુને સનાતનોત્તમ એવું નામ આપવામાં આવ્યું. ત્યારબાદ કપિલ. કપિલ જે ભગવાનનો એક અવતાર છે. કપિલ નામ પણ બહુ સુંદર છે, થોડું જૂનું છે, ઓલ્ડ ફેશન છે, પણ કચ્છ ઘ મિથુન રાશિ હોય બાળકને તો કપિલ નામ જે છે સુંદર એવું નામ પાડી શકાય. કદર્મ ઋષિને ત્યાં ભગવાને જે જન્મ લીધો હતો અને એમણે જે છે કે કપિલ રૂપે ભગવાન જે છે એમના માતા દેવહૂતિનો એણે ઉદ્ધાર કર્યો હતો અને એમના દ્વારા એમના માતાને કેટલાક પ્રશ્નો હતા અને એ પ્રશ્નો માટે એમણે આખું જે નવધા ભક્તિ આપણે કહીએ છીએ તો એ નવધા ભક્તિ જે છે કીર્તન, સેવા, પાદ સમર્પણમ, સખા ભાવ, અલગ અલગ નવ ભાવોથી આપણે ભગવાનને નવ રીતે ભજી શકીએ. એ નવધા ભક્તિ જે છે એ આપણે કપિલ ભગવાનના અવતારે જે છે, કપિલ ભગવાને જે છે, કપિલ મુનિ, એમણે મુનિ બનીને એમની માતા દેવહૂતિને બધું જ એને આખું જ સમજાવ્યું ધર્મ વિશે, નવધા ભક્તિ વિશે, અને એમનો એણે ઉદ્ધાર કર્યો. અને એ દેવહૂતિ બાદ આપણે સૌ કોઈને પણ એ જ્ઞાન આપ્યું, તો એ ભગવાનનો જ્ઞાના અવતાર કહેવાય છે કપિલ મુનિ, જે કદમ ઋષિને ત્યાં ભગવાન નારાયણે જે કપિલ મુનિને બની અને એમણે જે અવતાર લીધો હતો તો એ કપિલ ભગવાનને નામ આપવામાં આવ્યું છે કે જેમણે ભક્તિ શું છે અને ભક્તિ કઈ રીતે કરવી જોઈએ, મનુષ્યએ તપ કઈ રીતે કરવું જોઈએ અને તપ કરીને તમે ભગવાનને કઈ રીતે મેળવી શકો એ બધું જ એમાં સમજાવવામાં આવ્યું છે. ત્યાર પછી કપિ એટલે કે પ્રાણ શક્તિ આપનાર સૂર્ય દરેક વખતે આવે છે. કે ભગવાન જે છે એક કપિનો અર્થ આપણે જાણીએ છીએ કે હનુમાનજીને પણ કપિ કહેવામાં આવે છે. હનુમાનજીનું નામ પણ કપિ જે છે, કારણ કે હનુમાનજી પણ જે છે કે સૂર્ય તત્વ અનુસાર છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા, રંગબેરંગી ગુલાબી, બ્લુ અને પીળા રંગની. હંમેશા આવા જ રંગ બહુ સરસ લાગે, કોઈ એક રંગ કરતા જ્યારે આવા પંચરંગી ધ્વજા હોય ને આકાશમાં એકદમ એટલી, તમે દૂરથી મંદિરને જોવો ને તો એ મંદિર ઉપર આખા બ્લુ આકાશની અંદર આવી રંગબેરંગી ધ્વજા હોય ને બહુ જ સુંદર લાગતી હોય છે. તો આજની આ ધ્વજારોહણ જે છે એ ભૂપતભાઈ બોદર, પૂર્વ રાજકોટ જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા આજની આ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. અને સૌથી છેલ્લું નામ હતું અવ્યય. અવ્યય એટલે કે સર્વને પોતાનામાં લીન કરનાર ભગવાન. ભગવાન જે છે એ પોતાનામાં જ લીન કરી નાખે છે. આપણે જોયું ને કે છેલ્લે જ્યારે પૃથ્વીનો પ્રલય થશે ત્યારે ભગવાન કહેવાય છે કે ચાર વેદો છે, સપ્ત ઋષિઓ છે અને એવા કેટલાય પુરાણો છે કે એવા કેટલાય મનુષ્ય છે કે એની રક્ષા કરવા માટે થઈને ભગવાન જે છે એ આવે છે, મત્સ્ય અવતાર લે છે. અને આવા જે સપ્ત ઋષિઓ હોય જે સનત કુમારો હોય એ બધાની ભગવાન જે છે છેલ્લે રક્ષા કરે છે. એમ જ વેદો અને પુરાણોની પણ ખાસ ભગવાન જે છે રક્ષા કરે છે અને બાકી બધું જ જે છે દરિયામાં લીન થઈ જાય છે. એટલે છેલ્લે ભગવાન આપણને પોતાનામાં જ લીન કરી નાખે છે. તો એવા ભગવાન છે કે જેનામાં હું તમે નહીં પણ આખું જ બ્રહ્માંડ, આખું જ વિશ્વ, બધું જ જે છે એ લીન થઈ શકે છે. પશુ શું, પ્રાણી શું, પક્ષી, વનસ્પતિ, બધા જ, તમે અને હું, બધું જ જે છે જેનામાં લીન થઈ જાય એવા ભગવાનના સ્વરૂપને અવ્યય કહેવામાં આવ્યું છે કે જે પોતાનામાં સર્વને, બધાને લીન કરી નાખે. મન ટિંબાલિયા જય દ્વારકાધીશ. પૂજા પ્રજાપતિ જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ જય દ્વારકાધીશ. ગીતા આઈસ્ક્રીમવાલા જય દ્વારકાધીશ. રાજેશ એમ પટેલ, મોહિત પારેખ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. અને ખાસ મેં આની પહેલા પણ કીધું હતું કે ભાઈ મને કોમેન્ટ કરીને જણાવજો કે આપના હવે તો વિષ્ણુ સહસ્ત્ર જે છે પૂરો થવા આવ્યો છે, હવે થોડા જ દિવસ છે, 8 કે 9 જ શ્લોક હવે તો બચ્યા છે ભગવાન દ્વારકાધીશના આવા નામોના. તો હવે આપણે કેના વિશે તમે સાંભળવા માંગો છો, કેના વિશે તમે સમજવા માંગો છો, ખાસ મને કોમેન્ટ કરજો કે કયા સબ્જેક્ટ ઉપર, કયા વિષય ઉપર જે છે એ આપને રસ છે આપ કે મારે એમનું વિવરણ કરવું જોઈએ કે સમજાવવું જોઈએ, આપણે લાઈવ ધ્વજામાં કયા આવા શાસ્ત્રો વિશે જે છે મનોમંથન કરવું જોઈએ. તો ખાસ મને કોમેન્ટ કરજો. જે લોકો પણ રોજે જોડાય છે મારી સાથે, રોજે લાઈવ ધ્વજારોહણના દર્શન કરે છે, તો મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને પણ વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો સુધી દ્વારકાધીશના લાઈવ ધ્વજારોહણના દર્શન પહોંચી શકે. આપણે રોજે લાઈવ ધ્વજારોહણના દર્શન કરવા માટે થઈને અને દ્વારકાથી સામાજિક, આધ્યાત્મિક, ધાર્મિક માહિતીઓ માટે થઈને ખાસ દ્વારકા ટુડે પેજને પણ ફોલો, લાઈક જરૂરથી કરજો. તો આવતીકાલે ફરીથી મળીશ, ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.